તો મિત્રો, અત્યારે ભાઈ આપણે છે ને તડકામાં હેરાન થઈ રહ્યા છીએ. એનું કારણ છે કે મારા આજ કંઈક નસીબ ફૂટેલા લાગે છે. જો એક તો મારી આ માણકી છે ને આ બંધ પડી છે, આની ખાટલી તૂટી ગઈ નીચેથી, અને આને બાંધીને આની પાછળ લઈ જતા હતા તો જો આની આની પોઝિશન ખરાબ થઈ ગઈ. જુઓ તમે મિત્રો, અત્યારે ભાઈ છે ને માંડ માંડ અમારું ગાડું હાલતું થયું છે. ભાઈ માંડ માંડ ઓઇલ રોક્યું અમે. એનું કારણ છે હાઇડ્રોલિક ઊંચી કરીને તો ઓઇલ નીકળી જાય છે, પણ આપણે હાઇડ્રોલિક હવે નીચી રાખી છે અને અને ગાડી છે ને એની પાછળ બાંધી છે. અને અત્યારે છે ને ટ્રેક્ટર એકદમ સ્લો ચલાવવું પડે છે બીજા ગેરમાં. એનું કારણ છે કે આગળથી છે ને વ્હીલ છૂટું થઈ ગયું છે એક્સલમાંથી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. ભાઈ આજનું કાર્યક્રમ અમારું કેવું છે જોઈ લ્યો. ભાઈ મારી માણકી છે ને ત્રણ દિવસથી બીમાર થઈ ગઈ છે, તો આપણે છે ને આજે એને જો એના ઓપરેશન કરવા માટે લઈ જઈએ છીએ. આ જો અમારા વિજયભાઈએ પાછળ બાંધી દીધી છે ટ્રેક્ટરની પાછળ. ભાઈ હું અમદાવાદથી આવતો હતો ને એટલે વચ્ચે અમારે એન્જિનની નીચે જે સપોર્ટ આવે ને તૂટી ગયો છે, તો ત્રણ દિવસથી રોડ ઉપર પડી હતી. આજે ફાઇનલી આપણે ટ્રેક્ટરનો મેળ પડી ગયો છે અને અમારા વિજયભાઈ જો ટ્રેક્ટર ચલાવી રહ્યા છે અને વિશાલભાઈ ગાડીની અંદર બેઠા છે અને આપણે આને ગેરેજ ઉપર લઈ જઈએ છીએ આજે દેરડી. અમારા ગામડામાં છે ને આજુબાજુમાં ગેરેજ ના હોય, થોડુંક દૂર જવું પડે. તો જો આ રીતનો જુગાડ કર્યો છે અને ટ્રેક્ટરની હાઇડ્રોલિકથી ગાડીને ઊંચી કરીને આપણે દેરડી બાંધીને લઈ જઈએ છીએ. જો તમે, એક સાઈડનું વ્હીલ ઊંચું કરવું પડ્યું, એનું કારણ છે આ સાઈડનું વ્હીલ છે ને ચોંટી ગયું છે, એક્સલમાંથી બહાર નીકળી ગયું છે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે ભાઈ આપણે છે ને તડકામાં હેરાન થઈ રહ્યા છીએ. એનું કારણ છે કે મારા આજ કંઈક નસીબ ફૂટેલા લાગે છે. જો એક તો મારી આ માણકી છે ને આ બંધ પડી છે, આની ખાટલી તૂટી ગઈ નીચેથી, અને આને બાંધીને આની પાછળ લઈ જતા હતા તો જો આની આની પોઝિશન ખરાબ થઈ ગઈ. જુઓ તમે, જો અહીંથી છે ને ભાઈ ઓઇલ નીકળી જાય છે, હાઇડ્રોલિક ઊંચી કરીને તો ઓઇલનો ફુવારો થાય છે. એટલે ખબર નહીં ભાઈ હવે મારા નસીબ જ ફૂટેલા લાગે છે. અમારા વિશાલભાઈ જો મથી રહ્યા છે અત્યારે. અને સમજો અમારા કપડાં જો અમારા સમજો બધું ઓઇલ ઓઇલ થઈ ગયું છે. અને અમારા ડ્રાઈવર સાહેબ ગયા છે ટેપલોન લેવા, જોઈએ શું થાય છે. અને ભાઈ તડકો જો આમ જબરજસ્ત તડકો છે, પવન નથી. મિત્રો અત્યારે ભાઈ છે ને માંડ માંડ અમારું ગાડું હાલતું થયું છે. ભાઈ માંડ માંડ ઓઇલ રોક્યું અમે. એનું કારણ છે હાઇડ્રોલિક ઊંચી કરીને તો ઓઇલ નીકળી જાય છે, પણ આપણે હાઇડ્રોલિક હવે નીચી રાખી છે અને બીજા ગેરમાં ટ્રેક્ટર ચલાવવું પડે છે. તો જો અમારું ટ્રેક્ટર આવી રહ્યું છે.
અમારા વિજયભાઈ છે ને ભાઈ, હેવી ડ્રાઈવર છે ટ્રેક્ટરના, અને ગાડી છે ને એની પાછળ બાંધી છે. અને અત્યારે છે ને ટ્રેક્ટર એકદમ સ્લો ચલાવવું પડે છે બીજા ગેરમાં. એનું કારણ છે કે આગળથી છે ને વ્હીલ છૂટું થઈ ગયું છે એક્સલમાંથી, બહુ ચલાવે ને તો ગાડી રોડ હેઠી ઉતરી જાય છે, એટલે બહુ હાંચવીને ચલાવવું પડે છે અત્યારે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો ને. તડકો એવો થઈ ગયો છે અને ભૂખ પણ લાગી ગઈ છે ભાઈ, ભૂખે જોરદાર લાગી છે ને ઠંડુ પાણી પણ નથી પીવાનું. અમારા વિજયભાઈ ટ્રેક્ટર લઈને આવી રહ્યા છે. અને હાઈવે ઉપર જો ભાઈ અત્યારે તાપ બહુ લાગે છે. અને આપણે જો એક મસ્ત મજાના લીમડાના છાડ હેઠ ઝાડ હેઠે ઊભા રહી ગયા છીએ. તો આપણું ટ્રેક્ટર આવી રહ્યું છે અત્યારે. વિજયભાઈ એકદમ સ્લો સ્લો ચલાવે છે, કારણ કે વધારે પડતું ચલાવે ને તો ગાડી એક બાજુ નીચે ઉતરી જાય. વ્લોગિંગ કરી રહ્યા છીએ આપણે ભાઈ, અને ભાઈ ત્રણ દિવસથી હેરાન થઈ રહ્યા છીએ, કારણ કે ગાડી છે ને ભાઈ ત્રણ દિવસ તો રોડ ઉપર પડી રહી. અને કાલે રાજકોટ ગયા હતા અને ભાઈ એની ખાટલી લઈ આવ્યા છીએ આપણે. અને અત્યારે છે ને જો આ અમારા વિશાલભાઈનો ફ્રેન્ડ છે કોઈ કારીગર મકેનિક, આપણે ત્યાં લઈ જવાની છે ગાડી. અને જો આ વિજયભાઈ જો, ઓહો હો, જો આ રીતનો જુગાડ કર્યો ભાઈ ગામડામાં. શું કરવાનું યાર, અહીંયા આપણે ટોઈંગ વાળા મળે નહીં. ટ્રેક્ટર એ ઘરનું છે એટલે વાંધો નથી ભાઈ, આપણે ખાસ મિત્રનું ટ્રેક્ટર છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, જઈએ છીએ આપણે ગેરેજ પર. મિત્રો આપણે જો ગાડી અહીંયા પહોંચાડી દીધી છે, અમારા વિજયભાઈએ માંડ માંડ ટ્રેક્ટર અહીં પુગાડ્યું છે ગેરેજ ઉપર. અને જો આ ગેરેજમાં છે ભાઈ અમારા વિશાલનો ભાઈબંધ છે, જનતા ગેરેજ. તો ભાઈ હવે છે ને પેટનો ખાડો પેલા પૂરી લઈ, વણેલા ગાંઠિયા ખવાય ને, વણેલા ગાંઠિયા ખવડાવી દઉં વિજયભાઈને, બરોબર ને, મરચા સાથે.
એ ખાવું હોય વણેલા ગાંઠિયા, ફાફડી.
તો ભાઈ જો સરસ મજાના ગરમે ગરમ વણેલા ગાંઠિયા આવી ગયા છે આપણા. અને ભાઈ ચટણી છે, પછી ગાજરનો સંભારો છે ને અમારા વિજયભાઈ લેવા મળ્યા છે. ને ભાઈ કઢી છે મસ્ત મજાની. તો કાંઈ નહીં, હાલો ગરમા ગરમ ગાંઠિયા ખાઈ લઈશું. લાલ ચટણી છે ની છે આ. તો મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા ભાઈ ગેરેજ ઉપર, નાસ્તો સરસ મજાનો કરી લીધો છે. અને એ ભાઈ છે ને એ ભાઈ જમવા ગયા છે, હવે આવે ત્યાં સુધી આપણે અહીંયા એમના ગેરેજ ઉપર આરામ કરશું. અમારા વિજયભાઈ અહીંયા જો માવો બનાવે છે. અને ભાઈ હવે છે ને ટ્રેક્ટર ઘરે પુગાડવાનું છે ભાઈ હો. તો મિત્રો આપણે ગાડી ગેરેજમાં મૂકી દીધી છે અને હવે ભાઈ જો આ ટ્રેક્ટર લઈને આપણે ઘરે જઈ રહ્યા છીએ, હું ને આ વિજયભાઈ. વિજયભાઈ.
મિત્રો, આપણે ગાડી તો દેવડી મૂકી એવા છીએ અને અત્યારે ભાઈ છે ને બીજા કામથી આપણે સુલતાનપુર જઈ રહ્યા છીએ. અને જો અમારા વિજયભાઈ અત્યારે બાઇક ચલાવે છે ભાઈ, અત્યાર સુધી ટ્રેક્ટર ચલાવ્યું, હવે બાઇક લઈને આપણે જઈએ છીએ સુલતાનપુર. કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. સુલતાનપુર એ કારણથી કે ભાઈ મિત્રને મળવા જવાનું છે અત્યારે. બહુ દિવસો પછી હું મારા જીગરી ભાઈબંધને મળવા જઈ રહ્યો છું, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ આવી ગયું સુલતાનપુર ગામ. હવે છે ને ભાઈ, આપણે પેલા એક જોડી ચપ્પલ લેવાના છે, કારણ કે અહીંયા છે ને ગામડામાં બૂટ પહેરવાની મજા ન આવે, ચપ્પલ હોય ને તો મજા આવે. હવે અમારા વિજયભાઈ લઈ જાય છે ભાઈ ચપ્પલ લેવા મને કંઈક સારી દુકાને, તો મસ્ત મજાના ચપ્પલ લઈ લઈએ. અને અહીંયા છે ને ભાઈ આપણા ભાઈબંધની એક દુકાને છે. જો ભાઈ, જો અહીંયા છે ને આપણે ચપ્પલની દુકાન છે ને, આપણે આવી ગયા છીએ અહીંયા. વિજયભાઈ લઈ આવ્યા હતા આપણે કંઈક સારી ક્વોલિટીના ચપ્પલ લઈ લઈએ. પીયુ ના લીધા તે?
પીયું ના હો.
હા, હારા આવે.
બધા સારા આવે, બેરાથી લઈએ સારા આવે. ટપામાં બેરા.
કેટલા છે આના? વીસ રૂપિયા વધારે. અને આના
તો આપી જઈને ભાઈ બે થોડી લેવા તો હું તો નહીં કાંઈ બોલે નહીં. તારે લેવા હોય તો બોલ, બે જોડી
પહેરી લીધા. હવે કઈ બોલવાનું હોય એમાં કઈ?
હજી લેવાના.
મિત્રો, આપણે જો આવી ગયા છીએ અત્યારે સુલતાનપુર ભાઈબંધને મળવા માટે. અને ભાઈ જો અમારા જયેશભાઈનું કામ ચાલુ છે અહીંયા, તમે જોઈ લ્યો. આ બધું પ્લાસ્ટર કરે છે અમારા જયેશભાઈ. આ મેળા બાંધ્યા છે અહીંયા, અને આમાં છે ને આ પ્લાસ્ટરનું કામ ચાલુ છે અત્યારે. અને આ છે જો અમારા જયેશભાઈ બગડા. શું છે ભાઈ, મજામાં? એટલે લે મામા, એ ઓ પ્લમ્બર, અમે પ્લમ્બરનું કામ કરી છે. આ ભાઈનું કામ અહીં ચાલુ છે, તો આપણે એને મળવા આવ્યા છીએ અત્યારે. અને જો આ એક રૂમ એ ભાઈએ પૂરો કરી દીધો છે. ભાઈ, અમારા ગામડામાં સિસ્ટમ કેવી હોય, પેલા પ્લાસ્ટર કરે ને પાછળ સીધો ચૂનો લગાવી દેવાનો.
એ તો બરાબર મારું છે.
મિત્રો, સરસ મજાનું અમારા જયેશભાઈનું કામ છે ભાઈ, બે માળ છે અને સુલતાનપુરમાં લોકેશન ખાલી જોવ તમે, એક નંબર ગામ છે ભાઈ. અમારા ગામની બાજુમાં સાત કિલોમીટર થાય આ, પણ નજારો કંઈક અલગ છે ભાઈ સુલતાનપુરનો. ખરેખરમાં બહુ મજા આવે ને. આમ જો આગળ છે ને અમારે ભાદર ડેમ છે, આમ દેખાય ને આ ભાદર છે અને પાણી જો ભરેલું જ છે અંદર. અને બીજા માળે અત્યારે સડ્યા છે ને તો પવન જોરદાર આવે છે. આ ભાઈ છે ને બહુ મોટા કારીગર છે અને આ ભાઈનો હાથ એવો હાલે ને કે જાણે હેલિકોપ્ટરનો પંખો ફરતો હોય. એક વર્ષ આપણે આમની યારે લોકડાઉનમાં કામ રાખ્યું હતું, પણ હું બે દિવસમાં થાકી ગયો હતો ભાઈ. આપણું હજી તગારું હજી સુનાડું પડ્યું હોય ને તો એને તગારું ખાલી થઈ જાય, ફાટ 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 ફાટ.